બોડેલીમાં શ્રાવણ માસની પ્રથમ ભવ્ય કાવડ યાત્રાનું ભવ્ય આયોજન. બોડેલી ખાતે આવેલ પવિત્ર શ્રાવણ માસના પાવન અવસરે બોડેલીમાં નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રથમવાર ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદેશ્વર મહાદેવ મંદિર ભક્તજન મંડળ દ્વારા આયોજિત આ યાત્રામાં ઉલ્લાસ, ભક્તિ અને શ્રદ્ધાનું અનોખું સમન્વય જોવા મળ્યું હતું. આ પવિત્ર કાવડ યાત્રાનો પ્રારંભ બોડેલીના નર્મદેશ્વર મહાદેવ મંદિરથી ભક્તિમય માહોલમાં ઢોલ, નગારા અને ભજન સંગીત સાથે કરવામાં આવ્યો હતો. યાત્રા શહેરના મુખ્ય બજાર માર્ગે પસાર થતાં ભક્તો ઢોકલિયા પાસે આવેલા ઓરસંગ નદીના તટે પહોંચી, જ્યાંથી ઓરસંગ નદીનું પવિત્ર જળ કાવડમાં ભરવામાં આવ્યું. પછી શિવભક્તો પગપાળા યાત્રા કરીને પાછા મંદિર પરત ફર્યા હતા અને નર્મદેશ્વર મહાદેવનો ઓરસંગ નદીના પવિત્ર જળ વડે ભાવભક્તિપૂર્વક અભિષેક કર્યો હતો. આ ઉમંગભરેલી યાત્રામાં મોટી સંખ્યામાં શિવભક્તો, પરિવારજનો, યુવાઓ અને બાળકો જોડાયા હતા. સમગ્ર યાત્રામાં હર હર મહાદેવ ના જયઘોષથી બોડેલી ગુંજી ઉઠ્યું હતું. આવા ધાર્મિક આયોજનો યુવા પ્રજાને સંસ્કાર અને ભક્તિ તરફ માર્ગદર્શનરૂપ બની રહે છે. રિપોર્ટર સંજય રાણા, બોડેલી.
આજ રોજ નર્મદેશ્વર મહાદેવ મંદિર બોડેલી ખાતે શ્રાવણની પહેલી વાર બોડેલીમાં ઐતિહાસિક વિશાળ કાવડ યાત્રા કાઢવામાં આવી, જેમાં તમામ ભક્તો કાવડની યાત્રા સાથે ઓરસંગ નદીથી જળ ભરી અને અહીંયા નર્મદેશ્વર મહાદેવ મંદિરે ભગવાન જે શિવને આ કાવડમાં લાવેલા જલથી એમનો ભવ્ય અભિષેક કરે છે. આ કાવડ યાત્રા બોડેલીમાં ઇતિહાસમાં પહેલી વખત કાઢવામાં આવી છે, જે ખૂબ જ ભવ્ય રીતે સર્વસંપૂર્ણ બની છે અને તેમાં સૌ કોઈ પધારેલ ભક્તોને અમે આ મંદિર મંડળ ખૂબ જ આવકારીએ છીએ અને વારંવાર આવીને આવી યાત્રા આપણા ધર્મ જાગૃતિ માટે આપણા બોડેલી ગામમાં થતી રહે એવી અમે અંતઃકરણપૂર્વક ભાવના રાખીએ છીએ. અને આ તમામ તમે પબ્લિક જોઈ શકો છો, વિશાળ બમ બમ ભોલેના નારા સાથે ગુંજી ઉઠ્યું. સમગ્ર બોડેલી ગામ આજે શિવમય બન્યું છે.